અનેક પ્રકારના આક્રમણો ચાલી રહ્યા છે. ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિને તોડવા માટેના ચારે બાજુથી પ્રયાસો ચાલી રહ્યા છે. એવા સમયે આ નૂતન વર્ષે મારે એક જ સંદેશો આપવો છે મારા દેશના યુવાન ભાઈ બહેનોને કે વ્યસન અને ફેશનથી બચજો. અનેક પ્રકારના અપવિત્ર જંક ફૂડ બજારમાં આવ્યા છે. ઈંડાથી લઈને નોનવેજના હાટડા ચારે બાજુ ખોલ્યા છે. માત્ર ને માત્ર ભારતીય સનાતન સંસ્કૃતિને તોડવા માટેનો જ આ પ્રયાસ છે. એ પ્રયાસથી આપણે આપણા બાળકોને બચાવીએ, દીકરા દીકરીઓને. ઇન્ટરનેટ, વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામની ગંદી દુનિયાથી તમારું યુવાધન ખોખલું થતું જાય છે. એની ચિંતા સાધુ સંતોને ખૂબ છે. રાત દિવસ ચિંતા કરીએ છીએ. અમે તો અમારા પરિવાર મોટા મંદિર સાથે જોડાયેલા સ્ટ્રિક્ટલી અમે બધાને સમજાવીએ છીએ, પરંતુ આ સંદેશ સાર્વત્રિક છે. હું હાથ જોડીને વિનંતી કરું છું કે આહાર અને વિહાર જ્યાં સુધી શુદ્ધ નહીં થાય ત્યાં સુધી ચિત્તવૃત્તિ શુદ્ધ નહીં થાય. આજે નાની એવી વાતમાં દીકરો બાપને મારી નાખે, બાપ દીકરાને મારી નાખે, 5-5 વર્ષના દીકરા દીકરીઓ પર બળાત્કાર અને દુષ્કર્મની ઘટનાઓ ઘટે છે. એના મૂળમાં માત્ર ને માત્ર કોઈ હોય વસ્તુ ભારતનો હિન્દુ સમાજ, ભારતીય સનાતન સંસ્કૃતિ વસુધૈવ કુટુંબકમમાં માનનારી છે. આપણે તો બધાને પ્રેમ કરનારા માણસો છીએ. ઢાઈ અક્ષર પ્રેમ કા પડે સો પંડિત હોય અને આખું જગત પ્રેમ કરવા માટે આપણને મળ્યું છે. રાગ, દ્વેષ, ઈર્ષાથી બચવા માટે સાધુ સંતોનો સતત સંગ રાખજો. માતા પિતાની ખૂબ સેવા કરજો. જેના ઘરમાં વૃદ્ધ માતા પિતા છે એને મંદિરે જવાની જરૂર નથી, મંદિરવાળો એના ઘરે આવીને એને દર્શન આપશે એવા હું વિશ્વાસ અને ભરોસો આપું છું. એટલા ભાવ સાથે ફરીવાર limbdi મોટા મંદિર સૌરાષ્ટ્રની નિંબાર્ક પીઠ છે અને આ પીઠ દ્વારા અનેક પ્રકારના સેવા પ્રકલ્પો ચાલી રહ્યા છે. ત્યારે હું ફરી ફરી વિનંતી કરું કે દિવાળીનું તમારું જે બજેટ હોય ફરવા હરવાનું, એ બજેટના 1 ટકો કાઢી 100 રૂપિયા વાપરવાના હોય તમારા માટે તો 10 રૂપિયા ગરીબો માટે વાપરશો. દીન દુખિયાની મદદ માટે જો વાપરશો તો મને લાગે છે કે મા લક્ષ્મી તમારા ઉપર વિશેષ કૃપા કરશે. એટલા ભાવ સાથે જગતગુરુ નિંબાર્કાચાર્ય, અમારા નિંબાર્ક રત્ન પૂજ્ય મોરારી બાપુ અને મારી limbdi મોટા મંદિરની નવે નવ પેઢીઓ, ગુજરાતની તમામ દેહાણ જગ્યાઓ, એ બધાના સાધુ સંતો વતી હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. ગુજરાત, ભારત અને દેશ અને દુનિયાના તમામ ભારતીય સનાતન સંસ્કૃતિને માનનારા બધા જ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું. તમારું વર્ષ ખૂબ સારું જાય, ધન, ધાન્ય, સંપત્તિ, આરોગ્ય સાથે તમે બધા ખૂબ સુખી થાવ એ ભાવના સાથે બધાને જય શ્રી ગોપાલ, જય સિયારામ.